કોરોનાને લઈને રાજ્ય સરકાર સતર્ક થઈ છે. આરોગ્ય વિભાગ દ્વારા કોરોના કેસોને લઈને લોકોને માસ્ક પહેરવા, ટેસ્ટિંગ કરાવવા તેમજ ટ્રેસિંગ પર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદ સિવિલની બારસો બેડ સિવિલ હોસ્પિટલમાં પણ જો કોરોનાના કેસો વધે તો હોસ્પિટલ સંપૂર્ણ તૈયાર છે. બારસો બેડ સિવિલ હોસ્પિટલમાં હાલમાં બાળકોના વોર્ડમાં, મહિલાઓના વીમા તેમજ સિનિયર સિટીઝનના વોર્ડમાં છપ્પન આઈસીયુ બેડ તેમજ એકસો વીસ જેટલા ઓક્સિજન બેડ તૈયાર રાખવામાં આવ્યા છે. અહીં વીસ હજાર લીટરની બે ઓક્સિજન ટેન્ક ચાલુ છે તેમજ સાત ઓક્સિજન પ્લાન્ટ પર ચાલુ હાલતમાં છે. સાથે એક હજાર ઓક્સિજન કોન્સન્ટ્રેટર તેમજ દવાઓનો જથ્થો પૂરતો રાખવામાં આવ્યો છે. હાલમાં સિવિલ હોસ્પિટલ દ્વારા લોકોને ગભરાયા વગર સતર્ક રહેવાની અપીલ કરવામાં આવે છે. સિવિલ હોસ્પિટલના એડમિશન ડોક્ટર રજનીશ પટેલે લોકોને અપીલ કરતા જણાવ્યું કે લોકો માત્ર સરકારી ગાઈડલાઈનનું પાલન કરે તેમજ જાહેર સ્થળો પર નીકળે તો માસ્ક પહેરે અને સોશિયલ ડિસ્ટન્સ રાખે તે પ્રકારની સલાહ આપવામાં આવી રહી છે. હાલમાં સિવિલ એક પણ કોરોનાનો એક પણ દર્દી દાખલ થયેલ નથી. કોરોના દર્દી માટે વોર્ડ પણ તૈયાર છે.
કોરોનાના એ પાછા ઉથલો મારી રહ્યા છે અને એમાંથી આપણા બે દર્દીઓ જે પ્રવાસીઓ ગયા હતા કેરલા બાજુ પર, ત્યાંથી બે ઇન્ફેક્ટ થઈને આવેલા છે, જેના વધુ તપાસ ચાલી રહેલી છે. હવે સિવિલ હોસ્પિટલ માટે એવું હતું કે ગુજરાત સરકાર તો આગળથી સતર્ક જ છે અને આ છેલ્લા બે મહિનામાં અમે બે વખત ફૂલ ટ્રાયલ મોકરન કરેલા છે, જેથી કરીને અમારી જે કેપેસિટીઝ છે એ કેપેસિટીઝ એક્ઝામિન થઈ શકે અને અમે કેટલા તૈયાર છીએ, સજ્જ છીએ એની ખાતરી થઈ શકે. અમારે એ બાબતે જોઈએ તો ગુજરાત સરકારના આદેશ અનુસાર અમે મોકડ્રીલ કરી લીધેલી છે. ત્યારે અત્યારે એ આ જે કોરોનાને લગતા કોઈ બી સિમ્ટમવાળા દર્દીઓ અમારી પાસે નથી. જે જ્યારે કોરોનાનો સેકન્ડ વેવ પીક ઉપર હતો ત્યારે બી અમારી પાસે જે વ્યવસ્થા હતી સિવિલ હોસ્પિટલ ખાતે, એ સિવિલ હોસ્પિટલ ખાતે એટલી જ તૈયારી, સતર્કતા અત્યારે મોજૂદ છે, જે અંતર્ગત બે મોટી વીસ ટનની ટેન્કો ઓક્સિજનની અમારી પાસે છે, સાત અમારા પીએસએ પ્લાન્ટ છે, લગભગ હજાર જેવા અમારી પાસે ઓક્સિજન કોન્સન્ટ્રેટર કોન્સન્ટ્રેટર્સ છે અને એ સંપૂર્ણ રીતે સજ્જ છીએ અમે.